નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જામનગરમાં સોળ લાખથી વધુનો ગેરકાયદેસર અનાજનો જથ્થો તથા મુદ્દામાલ જપ્ત કરાયો. ગુલાબનગર ડમ્પયાર્ડ પાસે દરોડો પાડતા ચોખા, ઘઉં, બાજરી અને ચણાનો ગેરકાયદેસર જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ મામલતદાર શ્રી જામનગર શહેર અને જિલ્લા પુરવઠા કચેરીની ટીમે ગુલાબનગર હાપા રોડ ઓવરબ્રિજ પાસેના ડમ્પયાર્ડ પાછળ આવેલ મંદિરના ખુલ્લા મેદાનમાં દરોડો પાડ્યો હતો. આ આકસ્મિક તપાસણીમાં છૂટક ફેરિયાઓ મારફત ખરીદી કરી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલ અનાજનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા અનાજમાં છવ્વીસ હજાર બસો પચાસ કિલોગ્રામ ચોખા કે જેની બજાર કિંમત રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર સાતસો પચાસ, તેર હજાર નવસો નેવું કિલોગ્રામ ઘઉં જેની બજાર કિંમત રૂપિયા ત્રણ લાખ સત્યોતેર હજાર ત્રણસો સિત્તેર સાતસો ત્રીસ, ત્રણસો નેવું કિલોગ્રામ બાજરી જેની કિંમત રૂપિયા દસ હજાર પાંચસો ત્રીસ અને ત્રણસો કિલોગ્રામ ચણા બજાર કિંમત રૂપિયા સોળ હજાર પાંચસોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્થળ પરથી જ ચાર રિક્ષા, એક મોટરસાયકલ અને પાંચ વજન કાંટા પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આમ તંત્ર દ્વારા કુલ રૂપિયા સોળ લાખ એકાવન હજાર પાંચસો દસનો મુદ્દામાલ સ્થગિત કરવામાં આવ્યો છે, તેમજ તપાસ પૂર્ણ થયા બાદ જવાબદારો સામે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી જામનગર દ્વારા જણાવાયું છે.
જામનગર શહેરમાં ગુલાબનગર ઓવરબ્રિજ પાસે ડમ્પયાર્ડની નજીક શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવેલો છે, જેમાં ઘઉં જે છે એ તેર હજાર નવસો નેવું કિલોગ્રામ, ચોખા છવ્વીસ હજાર બસો પચાસ કિલોગ્રામ, ચણા ત્રણસો કિલોગ્રામ, બાજરી ત્રણસો નેવું કિલોગ્રામ. ટોટલ જે જથ્થો જે છે એની કુલ કિંમત ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો દસ છે. આ સાથે અન્ય જે એક હોન્ડા પકડાણી છે અને ત્રણ રિક્ષા જે છે એ થઈ અને બીજા જે ત્યાં વજન કાંટા પકડાયેલા હતા. ટોટલ જે જથ્થો જે જપ્ત કરેલો છે એ સોળ લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયાનો કિંમતનો જથ્થો જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલી છે.
હવે એ લોકો પર કઈ પ્રકારની તપાસ કરવામાં આવી છે અને શું આગળ કાર્યવાહી?
હાલ જે જથ્થો હતો એ ત્યાં ખુલ્લા મેદાનમાંથી જપ્ત કરી અમે સરકારી અહીંયા સિટી ગોડાઉન છે એ ત્યાં રાખેલો છે. ત્યાંથી અમે નમૂના લઈ અને લેબોરેટરીમાં આપેલા છે અને નમૂનાને જે રિપોર્ટ આવશે એના પછી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.